ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ધોરણ 11, પ્રકરણ 8, ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો, સોર્સિસ ઓફ બિઝનેસ ફાઇનાન્સ. આ પ્રકરણની ચર્ચા ચાલુ છે. આ પ્રકરણમાં અત્યાર સુધી આપણે એની પૂર્વ ભૂમિકા એટલે એની પ્રસ્તાવનાની વાત કરી હતી. ત્યાર પછી ધંધાકીય મૂડીનો ખ્યાલ, નામાની દૃષ્ટિએ અને વાણિજ્યની દૃષ્ટિએ ધંધાકીય મૂડીનો ખ્યાલ મેળવ્યો હતો. એ ઉપરાંત ધંધાકીય મૂડીની જરૂરિયાત એની વાત કરી હતી. ત્યાર પછી આપણે ધંધાકીય એકમમાં નાણાંનું શું મહત્ત્વ છે એની ચર્ચા કરી હતી અને છેલ્લે આપણે ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનોમાં માલિકીના ભંડોળો એટલે કે ઓનર્સ ફંડની વાત કરતા હતા. માલિકીના ભંડોળો ત્રણ પ્રકારના છે, જેમાં પહેલું છે ઇક્વિટી શેર. ઇક્વિટી શેરની આપણે વિગતે ચર્ચા કરી. ઇક્વિટી શેરનો અર્થ, એના લક્ષણો, ઇક્વિટી શેરના જે પ્રકાર છે એની પણ વાત કરી હતી. ત્યાર પછી બીજું જે માલિકીનું ભંડોળ છે પ્રેફરન્સ શેર, જેને પસંદગીના શેર કહીએ એમ, એની પણ વાત કરી હતી, જેમાં આપણે પ્રેફરન્સ શેરનો અર્થ, એની લાક્ષણિકતાઓ અને પ્રેફરન્સ શેરના પ્રકારની વાત કરી હતી. ત્યાર પછી છેલ્લો મુદ્દો આપણે ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત, difference between equity share and preference share, ત્યાં સુધીની ચર્ચા આપણે અગાઉની વિડીયો સુધી કરી હતી. આજની વિડીયોમાં આપણે માલિકીના ભંડોળોમાં ત્રીજું જે ફંડ છે, ત્રીજું જે ભંડોળ છે, રાખી મૂકેલ કમાણી અથવા નફાનું ધંધામાં પુનઃરોકાણ, જેને આપણે અંગ્રેજીમાં કહીશું retained earning or ploughing back of profit, એની આજે આપણે ચર્ચા કરીશું. એટલે કે રાખી મૂકેલ કમાણી, એના ફાયદા અને એની મર્યાદાઓની આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો રાખી મૂકેલ કમાણી એટલે કે રિટેન અર્નિંગ. એનો સૌથી પહેલાં આપણે અર્થ સમજીએ કે રાખી મૂકેલ કમાણી કોને કહેવાય અથવા નફાનું ધંધામાં પુનઃરોકાણ કોને કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, કંપની જ્યારે પોતાના સમૃદ્ધિના સમયમાં હોય ત્યારે વધારે નફો કમાય, તે વખતે બધો જ નફો કંપની તેના શેર હોલ્ડરોને ડિવિડન્ડ સ્વરૂપે વહેંચવાને બદલે એ નફાનો અમુક ભાગ અનામત સ્વરૂપે ધંધામાં રાખે છે.
અને એ અનામત ધંધાની ભવિષ્યમાં જો કોઈ જવાબદારીઓ ઊભી થાય તો એ જવાબદારીઓ પૂર્ણ કરવા માટે, અદા કરવા માટે આ રાખી મૂકેલ કમાણી ધંધામાં ફરીથી રોકવામાં આવે છે, જેને નફાનું પુનઃરોકાણ કહે છે. ફરીથી આપણે એને સમજીએ કે કંપની જ્યારે પોતાના સમૃદ્ધિના સમયમાં હોય, એટલે કે કંપનીની પ્રગતિ હોય, કંપની વધારેમાં વધારે પ્રગતિ કરી રહી હોય, કંપની વધારેમાં વધારે નફો કમાઈ રહી હોય, તો તે વખતે કંપની એનો બધો જ નફો એના શેર હોલ્ડરોને ડિવિડન્ડ સ્વરૂપે વહેંચતી નથી, પરંતુ એ નફાનો અમુક ભાગ કંપની અનામત સ્વરૂપે ધંધાની અંદર રાખે છે. એટલે ધંધાની અંદર જ્યારે ભવિષ્યની અંદર કોઈ જવાબદારીઓ ઊભી થાય તો એ જવાબદારીઓને અદા કરવા માટે, એને પૂર્ણ કરવા માટે આ જે રાખી મૂકેલ કમાણી હોય છે એ રાખી મૂકેલ કમાણીનું ફરીથી ધંધાની અંદર રોકાણ કરવામાં આવે છે, જેને આપણે નફાનું પુનઃરોકાણ કહીએ છીએ. એટલે આ વાત થઈ રાખી મૂકેલ કમાણી અથવા નફાનું ધંધામાં પુનઃરોકાણ, એના અર્થની વાત થઈ. ફરીથી એના અર્થને આપણે જોઈ લઈએ કે કંપની પોતાના સમૃદ્ધિના સમયમાં જ્યારે વધારે નફો કમાય ત્યારે બધો નફો ડિવિડન્ડ સ્વરૂપે વેચવાના બદલે નફાનો અમુક ભાગ અનામત સ્વરૂપે ધંધામાં રાખે છે, જે ભવિષ્યમાં ધંધાની જવાબદારીઓ અદા કરવા આ રાખી મૂકેલ કમાણીનું ધંધામાં ફરીથી રોકાણ કરવામાં આવે છે, તેને નફાનું પુનઃરોકાણ કહે છે. તો આ થઈ રાખી મૂકેલ કમાણીનો અર્થ. હવે આપણે એના ફાયદાની વાત કરીએ. નફાનું પુનઃરોકાણ એના ફાયદાની વાત કરીએ તો પહેલો ફાયદો છે કે મંદીના સમયમાં ઉપયોગી. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે બજારની અંદર તેજી મંદી આવતી હોય છે. તો જ્યારે બજારની અંદર નકારાત્મક ફેરફારો થાય અને મંદીનો સમય હોય તો એ સમયમાં જે મુશ્કેલીઓ આવી પડે એ મુશ્કેલીઓનો સામનો કરવા માટે આ પ્રાપ્તિ સ્થાન બહુ ઉપયોગી છે. એટલે કે રાખી મૂકેલ કમાણી એ મંદીના સમયમાં ધંધા માટે ખૂબ અગત્યની છે, ખૂબ ઉપયોગી છે. તો આ એક એનો ફાયદો છે કે મંદીના સમયમાં એ ઉપયોગી છે. ત્યાર પછી સેકન્ડ પોઈન્ટ છે ભાવિ યોજનાઓના અમલ માટે ઉપયોગી.
તો ધંધાકીય એકમનો જેમ જેમ વિકાસ થાય તેમ એનું વિસ્તરણ થાય, એનું આધુનિકીકરણ થાય, એટલે કે મોડર્નાઇઝેશન થાય. તો આવી જે ભવિષ્યની યોજનાઓ હોય છે, એ ભવિષ્યની યોજનાઓનો અમલ કરવા માટે જો મૂડી મેળવવાની જરૂરિયાત ઊભી થાય તો મૂડી મેળવવા માટે કંપનીએ બાહ્ય પ્રાપ્તિ સ્થાનો પર આધાર રાખવો પડતો નથી અને કંપની આ રાખી મૂકેલ કમાણી એને ધંધાની અંદર ફરીથી રોકી શકે છે. એટલે કે ભાવિ યોજનાઓના અમલ માટે પણ આ રાખી મૂકેલ કમાણી ઉપયોગી છે. ત્યાર પછી ત્રીજું છે નવી મિલકતો ખરીદવા માટે. આ જે રાખી મૂકેલ કમાણી છે, રાખી મૂકેલ કમાણી દ્વારા કંપની એની મિલકતોના અંદાજિત આયુષ્યના અંતે નવી મિલકતોની ખરીદી કરવા માટે રાખી મૂકેલ કમાણીનો ઉપયોગ કરી શકે છે. મિલકતોને ઘસારો લાગતો હોય છે, અમુક વર્ષ પછી મિલકતોને આપણે દૂર કરવી પડે, તો જ્યારે નવી મિલકત ખરીદવી હોય, દાખલા તરીકે ભાઈ મશીનો, તો મશીનો અમુક સમય પછી કામ ઓછું કરતા થાય અથવા એની અસરકારકતા ઓછી હોય, તો એ સંજોગોની અંદર કંપનીએ નવા મશીનો ખરીદવા હોય તો તે માટે આ રાખી મૂકેલ કમાણી ઉપયોગી બને છે. ચોથું, સ્થિર ડિવિડન્ડ નીતિ. કંપની કેટલીક વાર સ્થિર ડિવિડન્ડ નીતિ અપનાવે ત્યારે રાખી મૂકેલ કમાણી ઉપયોગી બને છે. દાખલા તરીકે ભાઈ કોઈક વર્ષે નફો ઓછો થયો, પણ કંપની એની સ્થિર ડિવિડન્ડની પોલિસી અનુસાર એ વર્ષે પણ એટલું જ ડિવિડન્ડ આપવા માંગતી હોય તો તે સંજોગોની અંદર આ રાખી મૂકેલ કમાણીનો ઉપયોગ કરી શકે છે અને એની જે સ્થિર ડિવિડન્ડ પોલિસી છે એને ટકાવી શકે છે. એટલે સ્થિર ડિવિડન્ડની નીતિ અપનાવવા માટે પણ રાખી મૂકેલ કમાણી ઉપયોગી છે. પાંચમો મુદ્દો છે બોજ મુક્ત મિલકતો. વિદ્યાર્થી મિત્રો, રાખી મૂકેલ કમાણી એ માલિકીનું ભંડોળ છે, ઓનર્સ ફંડ છે, એટલે મિલકતો ઉપર કોઈ બોજ ઊભો કરવો પડતો નથી, એટલે એ બોજ મુક્ત મિલકત છે, એટલે એના ઉપર કોઈ નવો બોજ ઊભો થતો નથી, એ એક એનો ફાયદો છે. છઠ્ઠો મુદ્દો છે ઉછીની મૂડી પરત કરી શકાય. રાખી મૂકેલ કમાણી દ્વારા કંપનીએ જો કોઈ ઉછીની મૂડી લીધેલી હોય તો એ ઉછીની લીધેલી મૂડી પરત કરવા માટે પણ આ રાખી મૂકેલ કમાણી ઉપયોગી બને છે. એટલે ઉછીની મૂડી પરત કરવા માટે પણ રાખી મૂકેલ કમાણી ઉપયોગી બને છે, એ એનો એક ફાયદો છે. સાતમો મુદ્દો છે મૂડી પડતરમાં ઘટાડો. રાખી મૂકેલ કમાણીને કારણે ધંધાકીય એકમે મૂડી મેળવવા બાહ્ય પ્રાપ્તિ સ્થાનો પર આધાર રાખવો પડતો નથી.
કંપનીએ અથવા ધંધાકીય એકમે બહારના જે સોર્સિસ છે, બહારના જે પ્રાપ્તિસ્થાનો છે, એના ઉપર આધાર રાખવો પડતો નથી કે મૂડી મેળવવા માટેનો ખર્ચ કરવો પડતો નથી, કારણ કે રાખી મૂકેલ કમાણી તમે ધંધામાં ફરીથી લાવી શકો છો અને એના કારણે મૂડી પડતરમાં ઘટાડો થાય છે. એટલે મૂડી પડતરમાં ઘટાડા માટે પણ એ ઉપયોગી છે. એ એનો એક ફાયદો છે. અને છેલ્લો ફાયદો છે કે માલિકીનું ભંડોળ છે. રાખી મૂકેલ કમાણી એ આપણું ઓનર્સ ફંડ છે, પોતાનું ફંડ છે, એટલે એના ઉપર કોઈ પણ પ્રકારનું વ્યાજ ચૂકવવું પડતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ રાખી મૂકેલ કમાણીના ફાયદાની. હવે આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું રાખી મૂકેલ કમાણીની મર્યાદાઓ. સૌથી પહેલાં છે ઇજારાશાહીને પ્રોત્સાહન. વિદ્યાર્થી મિત્રો, જો વધારે પડતા નફાનું પુનઃરોકાણ કરવામાં આવે તો એના કારણે ઇજારાશાહીને પોષણ મળે છે. એટલે રાખી મૂકેલ કમાણીની આ એક મર્યાદા છે કે વધારે પડતું જે નફાનું પુનઃરોકાણ છે એ પુનઃરોકાણથી ઇજારાશાહીને પોષે છે. બીજું છે સટ્ટાખોરીને ઉત્તેજન. સટ્ટો, ઘણીવાર ધંધાના સંચાલકો ઓછું ડિવિડન્ડ ચૂકવી વધારાનો નફો અનામત ભંડોળ ખાતે લઈ જાય છે અને તેના કારણે શેરના બજાર ભાવ ઘટે છે. આ સમયે સંચાલકો શેર ખરીદી લે છે અને ભવિષ્યમાં જ્યારે ડિવિડન્ડ ચૂકવવામાં આવે ત્યારે ઊંચું ડિવિડન્ડ જાહેર કરીને શેરનો બજાર ભાવ વધે ત્યારે ઊંચા ભાવે શેર વેચી તેનો અંગત રીતે લાભ મેળવતા હોય છે. એટલે આના કારણે સટ્ટાખોરીને ઉત્તેજન મળતું હોય છે. એ એની બીજી મર્યાદા છે. ત્રીજી મર્યાદા છે આર્થિક રીતે નબળી અને નવી કંપનીઓ માટે મુશ્કેલ. તો જે કંપની આર્થિક રીતે સદ્ધર ન હોય, એટલે કે આર્થિક રીતે નબળી હોય અને બજારમાં જે કંપની નવી સ્થપાયેલી હોય, એ નવી સ્થપાયેલી કંપનીઓ માટે નફાનું પુનઃરોકાણ શક્ય નથી. કારણ કે જો કંપની નફો જ નહીં કરતી હોય, એટલે કે નફો ઓછો થતો હોય, તો એ અનામત સ્વરૂપે કોઈ પણ ભાગ રાખી શકે નહીં. એટલે આર્થિક રીતે નબળી કંપની હોય અથવા નવી કંપની હોય, એમના માટે આ નફાનું પુનઃરોકાણ શક્ય નથી. અને ચોથી એની મર્યાદા છે નાના રોકાણકારોને લાભ નહીં. જે સ્મોલ ઇન્વેસ્ટર્સ છે નાના રોકાણકારો છે, એ નાના રોકાણકારો ઊંચા ડિવિડન્ડની અપેક્ષાએ ધંધાકીય એકમમાં રોકાણ કરતા હોય છે, પરંતુ સંચાલકો જરૂર કરતાં વધારે નફાનું પુનઃરોકાણ કરતા હોવાથી નાના રોકાણકારોને પૂરતું ડિવિડન્ડ મળતું નથી. એટલે આ પણ એક મર્યાદા છે કે સ્મોલ જે ઇન્વેસ્ટર્સ છે એમને એનો લાભ મળતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ નફાના પુનઃરોકાણની મર્યાદાઓની. તો આજની વિડીયોમાં આપણે નફાના પુનઃરોકાણનો અર્થ, એના ફાયદા અને એની મર્યાદાઓની ચર્ચા કરી. આ સાથે કુલ આપણે માલિકીના જે ભંડોળ છે, ઓનર્સ ફંડ છે, એ ત્રણે ત્રણ ભંડોળની વાત પૂર્ણ થાય છે. ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર અને રાખી મૂકેલ કમાણી અથવા નફાનું ધંધામાં પુનઃરોકાણ, આ ત્રણેય માલિકીના ભંડોળો છે જેની ચર્ચા અહીંયા પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જ્યારે આગળ મળીશું ત્યારે ઉછીના ભંડોળની વાત કરીશું. Thank you.